લાગણીના જળ વડે મર્દન કરું છું, શબ્દ કાગળ પર ઘસી ચંદન કરું છું. કે લાગણીના જળ વડે મર્દન કરું છું, શબ્દ કાગળ પર ઘસી ચંદન કરું છું. બે ગઝલ બે ગીતના પુષ્પો ચડાવી માતૃભાષાને પ્રથમ વંદન કરું છું. શબ્દ સાધના એ નિબંધ સ્પર્ધાના પારિતોષિક વિતરણ કાર્યક્રમમાં આપણી વચ્ચે જેમની પ્રેરક ઉપસ્થિતિ છે એવા માનનીય પશ્ચિમ ક્ષેત્રના માનનીય સંઘચાલકજી માનનીય જયંતિભાઈ ભાડેસિયા સાહેબ આપણા પ્રચાર વિભાગનું કામ બહુ સારી રીતે જોઈ રહ્યા છે અને પૂર્વે અનેક દાયિત્વોમાં જેમણે ખૂબ સુંદર કામ કરીને અમારા જેવા અનેક યુવાનોના ઘડતરનું કામ કર્યું છે એવા અમારા સ્નેહી અને વડીલ તેજસભાઈ પટેલ, માનનીય ભાનુભાઈ Sadhana Saptahikના તંત્રી, અહીંયા જે સુંદર સંચાલન કરી રહ્યા છે. સંચાલન છે ને એ એક કળા છે સાહેબ, અને આ કળા જેને હસ્તગત ન હોય એ બધાને એવું લાગે છે કે અમને સંચાલન આવડે છે. રાજભાઈ એમાંથી બાકાત છે, કારણ કે એ ધ્યાન રાખવાનું હોય છે કે ડ્રોઈંગ રૂમ કરતાં બાથરૂમ મોટો ના થઈ જવો જોઈએ. એ આર્કિટેક્ટ જેવું કામ છે અને એક પ્રકારના મશાલચીનું કામ છે કે મશાલચીનું કામ શું છે કે એક વ્યક્તિના હાથમાંથી મશાલ લઈ અને બીજાને આપવાની, એ મશાલ ઓલવાઈ ના જાય એનું ધ્યાન રાખવાનું અને બહુ પકડી પણ ના રાખીએ એનું પણ ધ્યાન રાખવાનું, સમય પણ બહુ ન જવો જોઈએ. એટલે બેટનની રમત જેવું છે આ. એ બહુ સરસ કરી રહ્યા છે એવા પરમ મિત્ર રાજભાઈ ભાસ્કર, આપ સૌ વડીલો, માનનીય ત્રિપાઠી સાહેબ અને આપ સૌ વડીલો, સ્નેહીજનો, યુવાન મિત્રો, જ્યારે અમે આ સ્પર્ધા અંગે જોતા હતા બધું તો મને આનંદ એ વાતનો થયો. બે ઓબ્ઝર્વેશન મારા એવા સાહેબ થયા. એક તો કે ન્યૂ જનરેશન, જેને આપણે જેન ઝી કહીએ છીએ, એ જેન ઝી અહીંયા ગાંધી સાહેબે પણ ઉલ્લેખ કર્યો, એમના તરફથી આપણને 200 નિબંધો પ્રાપ્ત થયા. મને એમ લાગે છે કે આ સદીની આ મોટી ઘટના ગણાવી જોઈએ કે આવા વિષયો પર આપણે એવું માનીએ છીએ કે એને કલ્ચરમાં રસ નથી, એને ભારતીય જ્ઞાન પરંપરાથી વિમુખ થઈ ગયા છે, પશ્ચિમનું આંધળું અનુકરણ કરે છે, આ બધા જે નેરેટિવ છે એનો જવાબ એ આ 200 નિબંધો છે. અને માત્ર આ નિબંધો ક્યાંકથી ઉઠાવેલા નથી, ક્યાંકથી ચોરી કરેલા નથી, મેં જોયું છે એ બધા જ નિબંધોમાં એક ફ્રેશનેસ છે, એક આગવી સુવાસ છે. ભલે એમાં ભાષાકર્મ કદાચ સારું હોય ન સારું હોય એમ બને, પણ વિચારો એના પોતિકા છે. અને બધા જ વિશ્વના જેટલા પણ સારા વ્યક્તિઓ, મોટા માણસો છે, એમણે કહ્યું કે પોતીકો વિચાર એ વ્યક્તિની પોતીકી જણસ છે. આ પોતીકો વિચાર હોવો એ એક સ્વતંત્ર વ્યક્તિ તરીકેની એક જણસ છે અને એના માટે હું એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. પહેલાં તો સાધનાએ આવો વિચાર કર્યો એના માટે જ આપણે ખાસ ભાનુભાઈને અને એમની ટીમને અભિનંદન આપવા જોઈએ, કારણ કે એમણે આવો વિચાર કર્યો અને એ વિચારને અમલમાં લાવવા માટે અમારું તો કામ જ છે કે સાહિત્યને આપણે બધા સુધી પહોંચાડવું. પહેલાં સાહિત્યની વિભાવના એવી હતી સાહિત્ય અકાદમીમાં કે કવિતા, વાર્તા, નવલકથા એ જ સાહિત્ય, બાકીનું સાહિત્ય ન હોય. સાહેબ, અમે રામ પર અંક કર્યો, સર્વસ્વ રામ. અહીં અમારા અનિલભાઈ બધા બેઠા છે લેખકો. એક સર્વસ્વ રામ એવો અંક કર્યો જેમાં રામનું સાહિત્ય, સાહિત્યમાં રામ અને રામમય સાહિત્ય એવું. તો એક પત્રકાર મને મળવા આવ્યા, મને કહે કે સાહેબ, તમે કોઈ બરાબર છે ચોક્કસ વિચારને માનતા હોય, પણ અકાદમી તો સરકારી છે, તમે સરકારની અકાદમીમાં રામનો અંક કરો તો કાલે તમારી સામે આંગળીઓ ચીંધાશે, પ્રશ્નો થશે. આપણે બિનસાંપ્રદાયિક દેશમાં રહીએ છીએ, પછી કાલે બીજા કોઈ ધર્મનું આવે તો કેવી રીતે કરશો તમે? એટલે મેં એમને કહ્યું, મિત્ર જેવા હતા એટલે બહુ એકદમ ફ્રેન્ક ચર્ચા થઈ. એટલે મેં એમને કહ્યું કે તમે કદાચ સાહિત્યના વિદ્યાર્થી નથી એટલા માટે તમે આવું કહો છો, અથવા ભારતને જાણતા નથી તમે. કારણ કે તમે જુઓ કે આપણા રામને જેટલો માં કૌશલ્યાએ ઝુલાવ્યા છે એનાથી વધારે કવિઓએ ઝુલાવ્યા છે. આ રામ છે, આ ભારત છે. આપણા કૃષ્ણને જેટલા માતા યશોદાએ ઝુલાવ્યા છે, એને લાડ લડાવ્યા છે, એનાથી વધારે સુરદાસે લડાવ્યા છે. આ ભારત છે. ભારત અને રામ અલગ નહીં થઈ શકે. જ્યાં જ્યાં ભારત છે ત્યાં ત્યાં રામ આવશે. અને એટલા માટે જ મૈથિલી શરણ ગુપ્તએ કહ્યું, મેં એમને બે પંક્તિઓ કહી કે આ મૈથિલી શરણ ગુપ્તની પંક્તિઓ છે. અને આજે તો એટલા માટે સાર્થક છે કે આજે એમનો જન્મદિવસ છે મૈથિલી શરણ ગુપ્તનો. આજે કવિ હરદ્વાર ગોસ્વામીનો બહુ સરસ લેખ છે, વાંચજો. રાષ્ટ્રીયતાના કવિ મૈથિલી શરણ ગુપ્ત, એવો રસરંગમાં એમનો લેખ છે. મૈથિલી શરણે કહ્યું કે રામ તુમ્હારા ચરિત સ્વયં હિ કાવ્ય હૈ, કોઈ કવિ બન જાય સહજ સંભાવ્ય હૈ. રામનું ચરિત્ર જ કાવ્ય છે. તમે વાંચો, તમે જુઓ, એના દર્શન કરો અને તમને અંતઃસ્ફુરણા ન થાય તો તમે માણસ નથી એવું કહેવાય. એટલે રામ અને ભારતને અલગ નહીં કરી શકાય. રામ એ જ ભારત, રામમય ભારત. એવો મેં એમને જવાબ આપ્યો. પછી એમણે કહ્યું કે કંઈ વાંધો નહીં, તમારી વાત બહુ સાચી છે, પણ તમે ભારતીયતા અને રામ એવું કંઈક કરો તો શું થાય, આ સંકલ્પના સ્પષ્ટ થશે. તો તમને કહેતા મને બહુ આનંદ થાય છે કે આવનારું પુસ્તક એ અમે એના પર કરી રહ્યા છીએ.
કે રામાયણ, મહાભારત, એમાં ભારતીયના સંદર્ભો ક્યાં છે? આપણે ભારતીય જ્ઞાન પરંપરાની વાતો તો કરીએ છીએ, પણ where is the authentic material? આપણી પાસે ઓથેન્ટિક મટીરિયલ નહીં હોય તો યુવા પેઢી એ મેજિકથી નહીં માને, એ લોજિકથી માનવાવાળી પેઢી છે. આ જેન્ઝી છે એને લોજિક જોઈએ છે, એને તર્ક જોઈએ છે. એ તર્કની એરણે તપાસ્યા વગર કોઈ પણ વસ્તુને સાચી માનતી નથી. અને એટલા માટે આપણે એવા પ્રકારના પુસ્તકો કરવા છે અને અકાદમી એના માટે આગળ વધી રહી છે. અહીંયા જેટલા પણ વિષયો આવ્યા, what is the center idea of this નિબંધ સ્પર્ધા? સેન્ટર આઈડિયા શું છે સાહેબ? તો મને એક સેન્ટર આઈડિયા એવો લાગે છે સાહેબ, હમણાં એક પુસ્તક વાંચી રહ્યો છું, પશ્ચિમનો બહુ મોટો વૈજ્ઞાનિક છે અને ચિંતક છે, એનું નામ છે ફ્રાન્સિસ ફુકુયામા. બહુ એ વંચાય છે, જેન્ઝી એને વાંચે છે. તો એનું નામ છે ફ્રાન્સિસ ફુકુયામા અને પુસ્તકનું નામ છે આઈડેન્ટિટી. આ આઈડેન્ટિટી જે છે એમાં એ લખે છે કે આખું જગત અત્યારે આઈડેન્ટિટી ક્રાઇસિસમાંથી પસાર થઈ રહ્યું છે. આ ઈરાન અને ઇઝરાયલ, તમે જો આઈડેન્ટિટીનો જ પ્રશ્ન છે. આપણો પણ જે પ્રશ્ન છે પાડોશી દેશો સાથેનો, એ એમને આઈડેન્ટિટીનો પ્રશ્ન છે. કારણ કે રીતિ રિવાજો, પરંપરાઓ, ટેકનોલોજી, આ બધા ઘર્ષણ, એકબીજા સાથેનું ઘર્ષણ છે. બહુ વિગતે એણે લખ્યું છે. અને આ ઘર્ષણની અંદર વ્યક્તિ પોતે આઈડેન્ટિટી ન ગુમાવે એ માટેની એની સતર્કતા છે ખરી? સમાજોની સતર્કતા છે ખરી? રાષ્ટ્રોની સતર્કતા છે ખરી? આવા પ્રશ્નો આપણી સામે મૂકે છે. તો આઈડેન્ટિટી ક્રાઇસિસ જે છે, ગ્લોબલાઇઝેશનનો વાયરો જ્યારે વાઈ રહ્યો છે ત્યારે ચારે બાજુથી ગ્લોબલ ફોર્સિસ આપણને એટેક કરી રહ્યા છે. તમે જુઓ કે આ સાત અસવારોની વાત આપણે સાંભળી હતી સાહિત્યમાં, તો એ સાત અસવારો કયા કયા છે? તો એમેઝોન એક અસવાર છે, ફ્લિપકાર્ટ એક અસવાર છે, આવા સાત અસવાર છે. આ ફેસબુક એક અસવાર થઈને આવ્યું છે, બરાબર? ઇન્સ્ટાગ્રામ એક અસવાર છે. આ અસવારો જ્યારે આપણી સાથે, આપણી વચ્ચે જ્યારે આવ્યા છે ત્યારે શું લઈ જવાના છે અથવા શું આપી જવાના છે, એનો પ્રશ્ન આપણને થવો જોઈએ. એટલા માટે આપણે આ નવી પેઢી સામે મુખર થવાની, રાષ્ટ્રીયતાના વિચારોને નવી રીતે આપવાની એક જરૂરિયાત આપણી ઊભી થઈ છે. અને આઈડેન્ટિટી ક્રાઇસિસ બીજા દેશોમાં હોય, ભારતમાં કેવી રીતે હોઈ શકે? ભારતમાં ક્યારેય નહીં હોઈ શકે, કારણ કે એનો જવાબ શંકરાચાર્યએ આપી દીધો છે, અહમ બ્રહ્માસ્મિ એમ કરીને. શંકરાચાર્ય જવાબ, એમને પ્રશ્ન, હુ એમ આઈ, હું કોણ છું? વિવેકાનંદજીને પણ આ પ્રશ્ન થયો, ઇવન અર્જુનને પણ પ્રશ્ન થયો. એટલે જ ભગવાને જવાબ આપ્યો, મહિનાઓમાં હું માગશર મહિનો છું, ઋતુઓમાં હું વસંત છું, પ્રાણીઓમાં હું સિંહ છું. This is identity. આ ભારતીયતા એ આપણી આઈડેન્ટિટી છે અને એ આઈડેન્ટિટીને કાયમ રાખવા માટે આપણે એને ગુમાવી ન બેસીએ આ ગ્લોબલ ફોર્સિસની સામે, એના માટેનું ચિંતન એ સાહજિક રીતે, સરસ રીતે યુવા પેઢી સમક્ષ જાય એ માટેનો આ વિનમ્ર પ્રયાસ છે. અહીંયા ભાનુભાઈએ સરસ વાત કરી કે આપણે હિન્દુત્વ એવું કહીએ છીએ, તેનું અંગ્રેજી શું થાય? તો અંગ્રેજીમાં ઘણી ગડબડો આપણે કરી છે કે હિન્દુઇઝમ એવું ઘણા બધાએ કર્યું. આપણે ત્યાં બૌદ્ધિક લોકો ઘણા છે ને, ભારત એવો દેશ છે કે જેમાં કોફી પીને પણ બૌદ્ધિક થઈ શકાય છે. એટલે કોફી પીનારા લોકોને આપણે બૌદ્ધિક કહીએ છીએ. હવે એની વાસ્તવિક બૌદ્ધિક ક્ષમતા કેટલી છે? બૌદ્ધિકની વ્યાખ્યા એક જ છે. વિનોબાનો એક નિબંધ હું વાંચતો હતો કેશુભાઈ, એમાં બહુ સરસ વ્યાખ્યા આપી કે જે આ રાષ્ટ્રને કંઈ ને કંઈ પ્રદાન કરે છે બૌદ્ધિક છે. મારી દ્રષ્ટિએ આ દેશનો ખેડૂત એ પહેલો બૌદ્ધિક છે. એણે જો અનાજના કણ ન વાવ્યા હોત અને એને જો વિચાર ના આવ્યો હોત કે કણમાંથી મણ કરવાનો, તો એ વિચાર એ બૌદ્ધિકતાનો વિચાર છે, જે જગતનું પોષણ કરનારો છે. જે પોષક વિચારો છે એ બૌદ્ધિક છે, અને જે શોષક કે તોડવાવાળા છે એને આપણે બૌદ્ધિક અત્યારે કહી બેઠા છીએ. તો આ આવા બૌદ્ધિક લોકો આ સ્પર્ધાથી એમાં અમને અનેક પ્રશ્નો કર્યા, પણ અમે કહ્યું કે કંઈ વાંધો નહીં, તમે બૌદ્ધિક છો, પણ અમે રાષ્ટ્રીયતાને વરેલું કોઈ પણ કામ હોય એના સાહિત્ય અકાદમી જોડાશે, જોડાશે અને જોડાશે જ. બરાબર? એ રાષ્ટ્રીયતાને વરેલા વિષયો હોવા જોઈએ, રાષ્ટ્રીયતાને પોષક વિષયો હોવા જોઈએ. તો આપણે હિન્દુત્વ એટલે હિન્દુઇઝમ નથી કરવું. ઇઝમ આવે છે ત્યાં પાછું આઇસોલેશન આવે છે. We do not believe in isolation, we believe in integration. It is our holistic approach. આપણો એપ્રોચ હોલિસ્ટિક છે, એટલા માટે આપણે હિન્દુનેસ એવું કહીએ છીએ. અને નેસ છે એ બહુ સારું પ્રિફિક્સ છે અંગ્રેજીમાં. અંગ્રેજી વ્યાકરણને જોઈએ તો it is a good prefix. કેવા પ્રકારનું પ્રિફિક્સ છે? તો અંગ્રેજી વ્યાકરણ એવું કહે છે કે એ સ્ટેટ બતાવે છે અથવા ક્વોલિટી બતાવે છે. હું એમ કહું છું હેપીનેસ, તો state of being happy, it is happiness. Kindness, તો quality of being kind, it is called kindness. તો state of being one, it is Hinduness. State of being one, આપણે બધા એક છીએ, વસુધૈવ કુટુંબકમ, આ એકત્વની ભાવના, એકોહમ બહુસ્યામી, એ જે વાત છે એ આ નિબંધ સ્પર્ધાની અંદર આવી છે. અને આ વિચારો હું તમને કહી રહ્યો છું એવું નહીં, આ બધા નિબંધો વાંચ્યા પછી મને ઘણું નવું પણ જાણવા મળ્યું છે એમાંથી, અને એના પણ કેટલાક વિચારો છે. તમે જુઓ કે આપણે અહીંયા બહુ સરસ શબ્દ સુરેશભાઈ વાપર્યો કે political difference and cultural difference. તો આપણે આપણા પોલિટિકલ ડિફરન્સને કલ્ચરલ ડિફરન્સમાં ખપાવી દેવા માટે 75 વર્ષથી મહેનત ચાલી રહી છે, બરાબર? એ મહેનત ઉપર, બરાબર, એની સામે ખરેખર સાચું શું છે એ નેરેટિવ લઈ અને આપણે આવી રહ્યા છીએ. અને એમાં ઘણા બધા પરિબળો કામ કરે છે. તમે જુઓ, technology is the biggest issue આઈડેન્ટિટીની સામે. અત્યારે એક લેખક છે, આ નવી પેઢીને ખબર, યુવલ નોવા હરારી. બહુ બધા નવા છોકરાઓ એને વાંચે છે સાહેબ, ફોલો પણ કરે છે. એ એક વ્યાખ્યાન આપવાના 50 લાખ રૂપિયા લે છે સાહેબ. બરાબર? અત્યારનો સૌથી મોંઘો વક્તા હોય તો યુવલ નોવા હરારી છે. એ હરારીના ચાર જ પુસ્તકો આવ્યા છે, પણ બધા જ સુપરહિટ છે. એમાંનું એક નેક્સસ કરીને પુસ્તક છે. એ નેક્સસમાં એવું કહે છે કે આ જે ટેકનોલોજી છે એ આપણી આઈડેન્ટિટીને ગુમાવી તો નહીં દે ને, એ જ વાત કરે છે. અગેઇન આઈડેન્ટિટી ઉપર આવે છે. તો એના માટેના ફેક્ટર્સ કયા કયા છે અને હજી આપણું પરંપરાઓ સાથેનું જોડાણ કેવું છે, એ એશિયન દેશોની પણ વાત કરે છે, પશ્ચિમના દેશોની પણ વાત કરે છે. એટલે યુરોપિયન, અમેરિકન બધા દેશોનું એને એનાલિસિસ આપ્યું છે. એમાં એવું કહે છે કે જે ડીપ રૂટેડ પરંપરાઓ છે એને ટેકનોલોજીથી ઓછો ઘસારો પહોંચવાનો છે. એટલે વચ્ચે મારી જોડે ઘણા છોકરાઓ આવ્યા હતા, એ કહેતા હતા કે અમારે ટ્રાન્સલેશન કરવું છે. અમે એક સાહેબ અકાદમીમાં ટ્રાન્સલેશનનો પ્રોજેક્ટ શરૂ કર્યો છે. તો આ પ્રોજેક્ટ જે છે એમણે કહ્યું કરો, કંઈ વાંધો નહીં. અહીંના જ છોકરાઓ પણ વિદેશ ભણવા ગયેલા અને સાહિત્ય ભણીને આવે એટલે ટ્રાન્સલેશન કરવા માટે એમને મારી પાસે આવે. મેં કહ્યું કે તમે લાઇબ્રેરીમાં જાઓ અને પુસ્તક પસંદ કરો અને હું તમને પ્રોજેક્ટ પછી અમે આપીએ, સેન્કશન કરીએ. હવે તકલીફ એ થઈ કે પહેલું પુસ્તક પસંદ કરીને આવ્યા એ મેઘાણીનું હતું. એટલે મેં કહ્યું કે તમે આ રહેવા દો, પછી બીજું કરજો, બરાબર? આ પહેલાં કંઈક બીજું કરો, હું તમને આપું, કન્ટેમ્પરરી આપું, અત્યારના કોઈ વાર્તાકારનું પુસ્તક આપું, આ મેઘાણી થોડું નહીં જામે તમને. તો કે no no sir, we are habitual with all the languages and we are very much એવું બધું એમણે અંગ્રેજીમાં આમ ખભા ઉલાળીને કહે ને, જેમ આપણે સાહેબ તાલવ્ય અને દંતવ્ય છે એમ અંગ્રેજીમાં સ્કંધવ્ય છે, ખભા ઉલાળવાનું. એટલે આ સ્કંધવ્ય ખભા ઉલાળીને કે એટલે આપણે તો એવું માની લઈએ કે એ વિદ્વાન જ હશે, એ પણ એક નેરેટિવ છે. એટલે એણે ખભા ઉલાળીને મને બધું કહ્યું, એટલે મેં કંઈ વાંધો નહીં, લઈ જાઓ, ચલો તમે બાને મેઘાણીથી પરિચિત તો થશો. બધું have you read Meghani before this? તો એણે કહ્યું no sir, we have not gone through it, પણ અમે જઈએ. મેં કીધું કંઈ વાંધો નહીં, જાઓ, લઈ જાઓ. પછી મહિનો બે મહિનો થયો, દેખાય જ નહીં સાહેબ. એટલે મેં કહ્યું મારા પીએને, કીધું આપણે પેલા છોકરા આવ્યા હતા એમને બોલાવો, એટલે આપણે ચર્ચા કરીએ એમની સાથે શું થયું. એટલે પછી આવ્યા અને મેં ચા પીવડાવી અને બધી વાતો કરી, પણ આ ટ્રાન્સલેશનની વાત ના કરે. એટલે મેં પછી વાત કાઢી, મેં કીધું પેલું તમે પુસ્તક લઈ ગયા હતા અને ટ્રાન્સલેશન પ્રોજેક્ટ કરવાનો, તો એનું શું છે? તો કે sir no, we are very much sorry for inconvenience and we are not able to complete this task. એમ કરીને બે ચાર વાર એણે સોરી કહ્યું એની ભાષામાં. કીધું કેમ, તમને પ્રશ્ન શું આવે છે? કે sir, in the first para only there is one word, અખંડ સૌભાગ્યવતી. હવે અખંડ સૌભાગ્યવતીનું અંગ્રેજી કેવી રીતે કરવું? હા, બીજા પેરામાં એવું હોય, દુર્લભ મનખો દેહ. હવે આ દુર્લભ મનખો દેહ, મનખો અને દેહ તો સમજાય, પણ દુર્લભ, બરાબર, એને નિયર બાય શબ્દો ક્યાંથી લાવો? એમ પાદરનો પીપળો આવે છે એની અંદર, બરાબર. તો આ જે ડીપ રૂટેડ પરંપરા જેની વાત યુવલ નોવા હરારી કરે છે એ મારા મેઘાણી પાસે છે, બરાબર. એ ડીપ રૂટેડ પરંપરા.
એ જ્યાં સુધી એની સાથે તમે જોડાયેલા રહેશો ત્યાં સુધી ટેકનોલોજી તમને કશું કરી નહીં શકે એવું એ કહે છે. એટલે એની સાથેનું જોડાણ, અનુસંધાન એ કરવા માટેનો આ વિનમ્ર પ્રયાસ છે. અને એટલે ઘણા બધા લોકો મને પૂછે છે કે તમે સાહિત્ય અકાદમીમાં કામ કરો છો તો હવે તો એઆઈ આવી ગઈ છે સાહેબ, ચેટ જીપીટી આવ્યું છે, હવે તો ગ્રોક છે. ગ્રોકને કહો કે આ કવિતા લખ તો કવિતા લખી આપે. ચેટ જીપીટીને તમે કહો કે એક નવલકથા લખ જેમાં આવું આવું હોવું જોઈએ, કે આટલા લગ્ન જોઈએ, આટલા પાત્રો જોઈએ, થોડું ડિસ્ક્રિપ્શન આપો, તો 200 પાનાની નવલકથા સાહેબ 2 મિનિટમાં એ ગરમ ગરમ લખીને આપી દેશે તરત જ. અને એ સરસ રીતે લખી આપે આપણને, કોઈ પ્રશ્ન જ નહીં. તો આ બધા લેખકો શું કરશે પછી? લેખકોની સામે પડકાર છે. તો એનો જવાબ અમે શોધી કાઢ્યો છે, એ પણ ભારતીયતામાં જ છે. કારણ કે ભારતીયતા એ પુરાતન હોવાની સાથે નિત્ય નૂતન છે. જ્યારે જ્યારે પ્રશ્નો આવ્યા છે, પડકારોનું સમાધાન, સમસામયિક સમાધાન એ ભારતીય વિચારની પાસે છે. તમે કહ્યું કે ભારતીયતાએ એમ કહ્યું, ભારતીયતામાં આપણા શાસ્ત્રોમાં એમ કહ્યું કે અહમ બ્રહ્માસ્મિ, એ કેમ કહ્યું છે? તો એટલા માટે કહ્યું છે કે હું ચેટ જીપીટીને પડકાર આપીશ. જેમ કોમ્પ્યુટર આવ્યું ત્યારે બધા એવું કહેતા હતા કે આપણે નવરા થઈ જઈશું, પણ એવું કશું થયું નથી. એવી રીતે આમાં પણ એવું છે. આમાં ગભરાવાની જરાય જરૂર નથી. I can give a challenge to ChatGPT and AI. હું ચેટ જીપીટીને કહી શકું કે હે ચેટ જીપીટી, તું યંત્ર પ્રજ્ઞા છે, હું ચૈતન્ય પ્રજ્ઞા છું, હું ચૈતન્યનો વાહક છું. મારું જે તારું એક જ વાર પ્રોગ્રામિંગ થયું છે, મારું પળે પળે પ્રોગ્રામિંગ થાય છે. એ પળે પળે પ્રોગ્રામિંગ એ શું છે? મારો વિચાર છે. નવો વિચાર મને પ્રાપ્ત થાય છે. કોઈ પણ નવી પરિસ્થિતિ આવે તરત હું એને એકોમોડેટ કરી શકું છું. તો આ વિચાર, આ અનન્યતા એ ભારતીયતા છે, રાઈટ? તો આ ડિફરન્સ હોવા છતાં પણ એકત્વની ભાવના એ ભારતીયતા છે. તો આ વિચારને આપવા માટે યુવલ નોઆ હરારીએ બહુ સરસ લખ્યું છે કે છેલ્લું વાક્ય એનું એવું છે કે આ પુસ્તક દ્વારા હું જગતની ચેતનાને ઢંઢોળવાનો એક વિનમ્ર પ્રયાસ કરી રહ્યો છું. બરાબર? જગતની ચેતનાને તમે જુઓ, જો ચેતના હોત તો આ યુદ્ધો ન થતા હોત, ચેતના હોત તો આટલી ગુનાખોરીની ઘટનાઓ ન થતી હોત. ચેતનાનું ઉર્ધ્વીકરણ, શ્રી અરવિંદ અને શ્રી માતાજીએ શું કહ્યું? ચેતનાનું ઉર્ધ્વીકરણ. અતિમનસ શું છે? ચેતનાનું ઉર્ધ્વીકરણ જ છે. જેટલા પણ મહાપુરુષો હતા એ બધાએ એમ કહ્યું ચેતનાનું ઉર્ધ્વીકરણ કરો. પણ આપણે ત્યાં તો ભાગવતમાં જ કહ્યું છે. તમે જો ભાગવતનો એ શ્લોક મને બહુ ગમે છે કેશુભાઈ, ધ્રુવ સ્તુતિનો પહેલો શ્લોક છે, યોંતઃ પ્રવિશ્ય મમ વાચમિમામ પ્રસુપ્તા સંજીવયત્નખિલ શક્તિધર સ્વધામના અન્યાંશ હસ્તચરણ શ્રવણત્વ ગાદીમ પ્રાણાન નમો ભગવતે પુરુષાય તુભ્યમ.
વાચ મીમામ પ્રસુપ્તા, મારી સૂતેલી વાણીને જગાડ, હે ઈશ્વર, મારી સૂતેલી ચેતનાને જગાડ. મારામાં જે ચેતના સૂઈ ગઈ છે એને તું જગાડ. એનું ઉર્ધ્વીકરણ કરવા માટે ભારતીય શાસ્ત્રોએ બહુ પુરુષાર્થ કર્યો છે, આપણા ઋષિઓએ પુરુષાર્થ કર્યો છે. તો એને આપણે એવું કહીએ છીએ કે આ નવી પેઢી સમક્ષ લઈ જવા માટે આપણે અનેક પ્રયાસો કરવા પડશે અને એમાં લોકો જોડાવા માટે તૈયાર છે. બસ આપણે એક ડગલું આગળ વધવાની જરૂર છે. અમે ઘણા પ્રયોગો એના માટે કર્યા છે સાહેબ, કે હું અકાદમીમાં જ્યારે અમારા અધ્યક્ષ ભાગ્યેશ ઝા સાહેબ એ અમે બંને એક જ દિવસે જોડાયા ત્યારે નક્કી થયું કે આપણે સૌથી વધારે ટાર્ગેટ યુવાનોને કરવો છે. કારણ કે અકાદમીમાં કાર્યક્રમો હોય તો મોટે ભાગે 70 વ્યક્તિઓ હોય, એમાંથી પ્રવીણભાઈ 60 વ્યક્તિઓ એવા હોય કે no hair and grey hair એવા પ્રકારના હોય. 10 જ જણા એવા હોય કે અમે રેશિયો બદલ્યો છે. અહીંયા બેઠેલા વ્યક્તિઓ સાક્ષી છે. કવિ હરદ્વાર ગોસ્વામી તો વારંવાર આવે છે, રાજભાઈ પણ આવે છે, કે 50 અને 20, 50 યુવાનો હોય અને 20 વડીલો હોય. એટલે અમારો મંત્ર એવો છે કે અમારે વારસાની વંદના કરવી છે, વિરાસતનું સંવર્ધન કરવું છે, વર્તમાનને વાલ કરવું છે અને આ ભવિષ્યને આકાર આપવો છે. એના માટેનો આ પ્રયાસ. તો એ વર્તમાનને વહાલ કરવાનું એટલે સાહેબ, કવિ સંમેલનમાં છોકરાઓ કેમ ના આવે? તો અમે જોયું કે છોકરા ક્યાં જાય છે એ જો અહીં નથી આવતા તો જાય છે ક્યાં? તો અમે ત્રિપાઠી સાહેબ વિચાર કર્યો કે છોકરાઓ કાફેમાં જાય છે. અમને ફીડબેક મળ્યા બધા પાસેથી કે હવે કાફેમાં છોકરાઓ જાય છે. તો અમે નક્કી કર્યું કે આપણે કાફેમાં કવિ સંમેલન કેમ ના કરીએ? તો અમે પહેલું કવિ સંમેલન અહીં સિંધુ ભવન રોડ પર કાફેમાં કર્યું. અમે એને કહ્યું હતું કે તારી કેપેસિટી કેટલી છે ખુરશીઓની? તો એણે કહ્યું કે 200 ખુરશીઓ આવે સાહેબ. પણ મેં કીધું 200 જણ તો નહીં આવી શકે અમારે ત્યાં. તમે એક કામ કરો, તમારો આ બાજુ બિઝનેસ ચાલુ રાખો, કોફી ચા વેચવાનો, 50 જણાની અમને આપો, જે 50 જણા કવિતા સાંભળે એને ચા અકાદમી તરફથી પીવડાવીશું એમ. બરાબર? તો કે સારું. તો સાહેબ એ 50 તો આવ્યા, કવિઓએ જેવું બોલવાનું ચાલુ કર્યું, કવિતાનો પાઠ ચાલુ કર્યો, તમે જુઓ ભારતની કવિતાની તાકાત જુઓ, જે 150 જણા બીજા પોતાની કોફી પોતાના ખર્ચે પીતા હતા એ બધા કપ લઈને આ બાજુ આવવા માંડ્યા. આ બાજુ એક પણ જગ્યા નહીં. અને આવા અનેક સફળ પ્રયોગો અકાદમી કરી ચૂકી છે કાફેમાં કવિતા. બીજો એક પ્રયોગ અમે કર્યો છે કે આજે આપણે કહીએ છીએ યુવાનો વાંચતા નથી, તો વાંચે કે સાંભળે, બંને હવે તો એક સમાન જ કહેવાય, પણ વાંચવું એ બહુ જુદા પ્રકારની પ્રક્રિયા છે. કારણ કે વાંચવામાં વાંચવા સાથે વિચારવાની પ્રક્રિયા થાય છે. વાંચન, પુસ્તક વાંચન જે છે ને એ તમને પોતાનો એક પર્સપેક્ટિવ આપે છે. જ્યારે હું વિડીયો જોઉં છું તો જાડેજા સાહેબ જે બોલે છે એ જ અર્થઘટન મારે સાંભળવાનું છે, પણ જ્યારે હું પુસ્તક વાંચું છું ત્યારે રામાયણનું અર્થઘટન હું મારી રીતે કરી શકું છું. મારા પોતાના અર્થઘટનો આપવા માટે પુસ્તક મને સ્વતંત્રતા આપે છે. આ પુસ્તક વાંચનનો એક ફાયદો છે. તો તમે વિડીયો જુઓ એનો વાંધો નહીં, પણ અમે વાંચવા માટે યુવાનોને કેવી રીતે લવાય? તો સાહેબ અમે એક કર્યું કે વાંચનવાર મનનો જમણવાર.
એવી એક દર મહિનાના પહેલા રવિવારે, અત્યારે હું બોલી રહ્યો છું ત્યારે અકાદમીનો વાંચનવાર પૂરો થયો અને 250 યુવાનો વાંચીને ગયા 2 કલાક. અત્યારે આજે પહેલો રવિવાર છે એટલે મને હમણાં જ ફોટોગ્રાફ્સ આવ્યા. તો આ વાંચનવારમાં યુવાનો આવે, એમને ચા નાસ્તો કરાવીએ, કોફી પીવડાવીએ અને પુસ્તકો પડ્યા હોય આજુબાજુ, એ પુસ્તકો કયા આપવા એ અકાદમી નક્કી કરે. એટલે તમે સમજી શકો છો કે આપણે શું આપતા હોઈએ એમને. અને એને પણ સાથે લઈને આવવું હોય તો લઈને આવી શકે. એ વાંચે, 2 કલાક પિન ડ્રોપ સાયલેન્સ હોય સાહેબ, એટલું સાયલેન્સ હોય કે ફોટોગ્રાફરની ક્લિક થાય એ પણ ડિસ્ટર્બન્સ લાગે, એટલું સાયલેન્સ હોય. અને આવું શક્ય છે, એમણે કહ્યું એમ ગાંધીનગરમાં પણ શક્ય છે. એટલે એવો પ્રયોગ અમે કર્યો છે. આવા અનેક નાના નાના પ્રયોગો અકાદમી કરી રહી છે. એમાં તમારા સૌનો સહયોગ પ્રાપ્ત થઈ રહ્યો છે, માર્ગદર્શન મળતું રહ્યું છે અને એનાથી જ આપણે આગળ વધવું છે. આપણે કહીએ છીએ સંગચ્છધ્વમ સંવદત્વમ સંવો મનાંસી જાનતામ. આપણે બધા જ એક વિચાર સાથે આપણે આગળ વધીએ, બરાબર? એ માટે અને કેટલું જો એમાં પણ સાયન્સ છે કે એવું નથી કહ્યું સહચિત્ત મેષામ, એમ કહ્યું વિચાર એક હોય પણ ચિત્ત એક ન હોય, ચિત્ત બધાના જુદા જુદા છે. તો આ જુદા ચિત્ત સાથે પણ એક જ દિશામાં આગળ વધવાની જે આ પ્રક્રિયા છે એમાં આપણે સૌ સહયાત્રી થઈએ એવી શુભકામનાઓ સાથે, શુભભાવ સાથે વિરમું છું. ભારત માતા કી જય.